નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો CRIME PATROLING NEWS. સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર 75માં પ્રજાસત્તાક પર્વની આન બાન શાન સાથે ઉજવણી કરાઈ ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે the MRTCS Ghanchi high school ખાતે પણ ધ્વજવંદન કરી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. ધ્વજવંદનના મુખ્ય મહેમાન જયદતસિંહ પુવાર, કેમ્પસ ડાયરેક્ટર, તત્વ એન્જિનિયરિંગ કોલેજ મોડાસાના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. મુખ્ય મહેમાન જયદતસિંહજી પુવાર દ્વારા ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજની સલામી આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત અતિથિ વિશેષ, વિવિધ સંસ્થાના આગેવાનો, મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના હોદ્દેદારો, ગામમાંથી પધારેલ વેપારી મિત્રો, અગ્રણીઓ, વિદ્યાર્થીઓ, વાલીશ્રીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આમંત્રિત સૌ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. The MRTCS Ghanchi high school ખાતે ગત માર્ચ 2023માં ધોરણ 10માં સારું પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું ટ્રોફી આપી સન્માન કરાયું હતું. અન્ય ધોરણમાં પણ પરીક્ષામાં સારું પરિણામ લાવનાર બાળકોને પણ આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે ઇનામ વિતરણ કરાયું હતું. ત્યારબાદ બાળકો દ્વારા કલાકૃતિઓનું પ્રદર્શન અને આનંદ મેળાના આયોજનને ખુલ્લું મુકાયું હતું. હાઈસ્કૂલના બાળકો દ્વારા સુંદર મજાના ખાણીપીણીના સ્ટોલ ઊભા કરી આનંદ મેળાની મોજ માણી હતી. આનંદ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત પડ્યા હતા. કાદર ડમરી સાથે જોતા રહો CRIME PATROLING NEWS. નમસ્કાર.
100 રૂપિયા નઈમભાઈ દરવેશ, 100 રૂપિયા યુનુસભાઈ ટિન્ટોયા.
આજે 75માં ગણતંત્ર દિને ટીંટોઈ એમઆરટીસી એસ ઘાંચી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ થયો. અધ્યક્ષસ્થાન નિભાવતાની સાથે ગામના વડીલો, ગામના સરપંચશ્રી, ટ્રસ્ટના મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, સંસ્થાના કર્મચારીઓ અને એમની સાથે બાળકો અને એમના વાલીઓ સાથે આજનો આ પર્વ મનાવ્યો છે. ચોક્કસથી હું એટલું કહીશ કે આ શાળા મુસ્લિમ શાળા છે. મુસ્લિમ વિદ્યાર્થીઓ, એમના વાલીઓ અને એમણે જે દેશ માટે જે ગુણગાન ગાયા છે અને દેશ માટે પોતાની જાન કુરબાન કરવા સુધીની જે વાત કરી છે, આ સાંભળીને અને એમની વચ્ચે રહીને ખૂબ જ આનંદ થયો છે અને ચોક્કસથી આવા જ માહોલમાં દેશ પ્રગતિ કરે એવી આજના શુભ દિને હું ઉપરવાળાને પ્રાર્થના પણ કરું છું.